અને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર મુંબઈથી. મુંબઈના ભિવંડીમાં વાલશિંદ ગામમાં લોજિસ્ટિક વેરહાઉસમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. મુંબઈથી આ દ્રશ્યો, આગ લાગતા વેરહાઉસ બળીને ખાખ થયું છે. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ જોવા મળી રહ્યું છે. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભિવંડી, કલ્યાણ, થાણેના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી છે. તો મુંબઈના ભિવંડીના દ્રશ્યો, વાલશિંદ ગામમાં લોજિસ્ટિક વેરહાઉસમાં ભીષણ આગનો બનાવ બન્યો છે. આગની જાણ થતાં જ ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી, પરંતુ ત્યાં સુધીમાં વેરહાઉસ બળીને ખાખ થઈ ગયું હતું. આગ લાગવાનું કારણ અકબંધ છે. ફાયર ફાઇટરો ઘટનાસ્થળે પહોંચીને આગ બુઝાવવાની કામગીરીમાં જોતરાયા છે.
चले।
તો આગ લાગતા વેરહાઉસ બળીને ખાખ થયું છે. આગ કયા કારણોસર લાગી તે કારણ હજુ સામે આવ્યું નથી, પરંતુ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. થોડી જ વારમાં આ આગે આખા વેરહાઉસને ખંડેર બનાવી દીધું, બળીને ખાખ થઈ ગયું અને ફાયર ફાઇટરને જાણ કરતા જ ભિવંડી, થાણે આ તમામ ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવા તાબડતોબ કામગીરી હાથ ધરી હતી. તો વધુ વિગતો સાથે સંવાદદાતા સતીશ સોની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સતીશ, ભિવંડી, કલ્યાણ અને થાણેના ફાયર ફાઇટરોની મહા મહેનતે આગ પર કાબુ મેળવાઈ રહ્યો છે. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.
ભિવંડી ના સીમા પર, એટલે કહેવાય કે કોર્નર પર જે બધી કેમિકલ ફેક્ટરીઓ ને બધું છે, ત્યાં આગળ લોજિસ્ટિક નામની ફેક્ટરી છે, તેમાં આ સવારે ગોડાઉનમાં આગ લાગી હતી અને તેમાં કેમિકલ, ક્લોથ અને અન્ય જ્વલનશીલ પદાર્થો હોવાને કારણે આગ ઝડપભેર ફેલાઈ હતી અને વિનાશક બની ગઈ હતી. આગને બુઝાવવા માટે થાણે, કલ્યાણ અને ભિવંડી ઉપરાંત મુંબઈથી પણ ફાયર ફાઈટર પહોંચ્યા છે. દસ થી બાર ફાયર પહોંચ્યા છે. હજી સુધી આગ ઓલવાઈ નથી અને આજુબાજુના ગાળાઓમાં પણ પ્રસરી છે, જેને કારણે આ આગ એક નંબરની જાહેર કરવામાં આવી છે. પરંતુ સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. વહેલી સવારે લાગેલી આગ હજી ઓલવવાનું ચાલુ છે અને આગ લાગવાનું કારણ હજી સુધી જાણવા મળ્યું નથી, પરંતુ કેમિકલ અને કપડાં હોવાને કારણે આગ પ્રસરી છે તેમ ફાયર બ્રિગેડના સૂત્રોએ જણાવ્યું હતું. ગાયત્રી,
સતીશ, આપે જણાવ્યું કે એક નંબરની આગ એટલે કે આજુબાજુના વિસ્તાર કે આજુબાજુમાં જે વસ્તુઓ આવેલી છે તેને કેટલું નુકસાન થાય તેવી શક્યતાઓ?
આ ફેક્ટરી જે લોજિસ્ટિક છે તેની બાજુમાં આ પણ કેમિકલ ગોડાઉનો જ આવ્યા છે. આગ તેમાં પણ પ્રસરી છે. અત્યારે સૂત્રોના જણાવ્યા મુજબ ત્રણ અન્ય ગોડાઉનોમાં પણ આગની લપેટોમાં આવી ગયા છે અને કાળા ડિબાંગ વાદળો દૂર દૂરથી દેખાઈ રહ્યા છે, જેને કારણે ટ્રાફિક પણ ડાયવર્ટ કરવામાં આવ્યો છે ને થાણેના ફાયર ફાઈટર ઉપરાંત ફાયર બ્રિગેડના અધિકારીઓ અને બીએમસીના ટોપ અધિકારીઓ પણ પહોંચ્યા છે ઘટના સ્થળે અને સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે.
જી સતીશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.